મને મુશ્કેલી એ સમયે જ્યારે બોલાવે અને એ વખતે તમે જો હાજર હો તો કંઈક મળે સાહેબ. બાકી આપણા વાયદા, આપણી વાતો અને બધું મહાપુરુષો બધું જાણતા હોય છે. હા સાહેબ, અને એવા એવા સંતો છે કે તમને કંઈક દેવાનું હોય અને સમય, પરિસ્થિતિ, સંજોગ, નક્ષત્ર આ બધું એકત્રિત થાય અને તને એટલું જ કે ભાઈ આવીશ, તમે કહેશો હા તો સમજવાનું એમાં તમારું કલ્યાણ. પણ તમે એમ કીધું હમણાં સમય નથી, બસ તો તારો તારો સમય આમે બગડેલો જ છે ભાઈ, ક્યાં હારો છે? શું થયું? સુખદેવજી નીકળ્યા. હાલતા હાલતા સૌથી પહેલા રસ્તામાં લાકડું મળ્યું. કાષ્ઠનો ટુકડો હાથમાં લીધો. કાષ્ઠના ટુકડામાંથી અવાજ આવ્યો, મહારાજ મને મૂકી દો, હું માનવના જન્મથી કે મન અંત સમય સુધી કામ લાગુ છું. કહે છે ને, જલતે લકડી મરતે લકડી દેખ તમાશા લકડી કા, અંત સમય કોઈ કામ ન આવે વો ભી ચીતા લકડી કી. બાલ પલ મેં પલ ના બનાયા વો ભી પલના લકડી કા, જબ તેરી બારાત નિકલી વો ભી ડોલી લકડી કી. અંત સમય કોઈ કામ ન આયા વો ભી ચીતા લકડી કી. કાષ્ઠના ટુકડાને ભગવાન સુખદેવજીએ કરકમળમાંથી નીચે પધરાવ્યું. થોડા આગળ હાલ્યા, ગાયનું ગોબર ઉપાડ્યું. એ ગાયના ગોબરમાંથી અવાજ આવ્યો, મહારાજ મને મૂકી દો, હું ઋષિ મુનિના યજ્ઞમાં સમર્પિત થઈને સેવા આપું છું. આખી મિથિલામાં ભગવાન સુખદેવજી ફર્યા પણ ગુરુ દક્ષિણા પ્રાપ્ત ના થઈ. અને આમે તમે જુઓ, જીવ જ્યારે અહંકારથી કોઈ પણ વસ્તુ લેવા નીકળીને જલ્દી મળે જ નહીં. તમે જોજો, ઘરમાં ભલે કોઈ એકાદશી ના કરે અને અહંકાર લઈને બેહી કે મારે એકાદશી કરવી છે, તો સૌથી પહેલા ના ખાવાનું તમે જ ખાઈ લો.
હમ ભગવાન સુખદેવજી આવ્યા, વંદન કર્યા. ગુરુદેવ, જનક રાજાએ કહ્યું, મુનિવર, સમર્પિત કરવા જેવી વસ્તુ એ છે. જીવનમાં ગમે ત્યાં જાઓ, સૌથી પહેલા કહે છે ને કે પ્રથમ પહેલા મસ્તક મૂકી સમરી લેવું નામ. અને ભગવાન સુખદેવજી કહે છે ને, અશયાભિમાન આયે નહીં મોરે,
અસ અભિમાન આઈ નહીં મોરે, મેં સેવક રઘુપતિ પતિ મોરે, મેં સેવક રઘુપતિ પતિ મોરે, અસ અભિમાન જાય ન મોરે. અસ.
અસય અભિમાન આય નહીં મોરે.